અમરેલીના રાજુલાના આનંદુભાઈ જયકુબા છેલ્લા પચીસ વર્ષથી ભેંસનું પાલન કરીને સારી આવક મેળવી રહ્યા છે. ખાસ તો તેમની પાસે રહેલી જાફરાબાદી ભેંસોના દૂધનું વેચાણ કરીને રૂપિયા એક લાખથી વધુની આવક મેળવે છે. આનંદુભાઈની જાફરાબાદી ભેંસે કર્ણાટક તેમજ ગુજરાતમાં વિવિધ પશુ સ્પર્ધાઓમાં પણ નંબર પ્રાપ્ત કર્યા છે.
આ દૂધ આખો દિવસનું મારે સો લીટર દૂધ થાય છે અને એ મારે સો રૂપિયાના લીટર જેવું પડી જાય છે. હું દનૈયા ભરું છું અહીંયા અહીંયા અને ઘી બનાવું છું. ઘીનો અગિયારસો રૂપિયા ભાવ છે અને અગિયાર ભેંસું છે અને આ ઘરનો પાલો છે અને આ ખડ છે ઘરનું રચકો અને કપાસિયા ખોળ, ટોપરા ખોળ. મહિને એક લાખ ને સિત્તેર હજાર જેવી રહી છે.
દૂધ એ રાજુલા દનિયા ભરે તેમજ ઘી બનાવે છે અને ઘી ઘણુંય હું લઈ જાઉં છું અને આજુબાજુના ગામડાના વેપારી છે તે પછી ઘી પ્યોર ઘી ખાવાવાળા અહીંથી ઘી લે છે અને અગિયારસો બારસો જેવો એનો ભાવ લે છે, પણ પ્યોર ઘી મળે છે અહીંથી.